ભાઈ સાહેબ, જાઓ છો ચોકી પર ચેકિંગ થાય હેલ્મેટનું, એટલે આખું એમ ફરીને નર્મદા ચોકી થઈને ફરીને આવ્યો. બધા હેલ્મેટ પહેરી નીકળે સેફટી અને અને આપણે એમ જ, કેમ કે હોય ઇન્ડિયન.
મારું નામ yugam છે અને આજે છે hundred days of vlogging challengeનો દિવસ નંબર એકસઠ. તો ભાઈ, હમણાં વાગ્યા છે પોણા એક, પોણા એક જેવું થયું હશે અને આ બધું જે કાલે જે સામાન હતું આજે બધું સાફ થઈ ગયું છે. સાફ થઈને એક નવો લુક કર્યો છે. નવો લુક નીચે છે જે હા તમને સામે દેખાડીશ. તો કિશન બી જ છે, કિશન આવ્યો તો થોડું કામ છે તો આવેલો. અને હમણાં જે છે અંકલેશ્વર, તમને ખબર છે સંદીપ કઈ ટાઈમમાં છે, તો ત્યાં જઈએ. આ બે આઠ બજે મેં મસ્ત મસ્ત કરીશું તો જઈએ. અને બસ બીજું કશું નહીં. જઈએ તમને કંઈ આજના આજે રવિવાર છે, મસ્ત આરામ થયો, કામ થયું, બસ બધું કામ ચાલે છે. Very good. આ બહુ કમ છે. ચાલો છીએ તારે. પણ બહાર જતા પહેલાં ટી શર્ટ ચેન્જ કરું, કેમ કે બહાર ગયો એટલે તો આ હાથ છે ને એ હાથ જોવા લાયક નહીં રહે. તો શર્ટ શર્ટ પહેરું આખી બાઈનો અને પછી જવું. ચશ્મા બધું બધું બહારની પછી જવું.
તો ભાઈ, હવે આપણે જે અમદાવાદ જાઉં છું નીકળ્યા, પણ તડકા બહુ છે આજે યાર. તડકા આમ ઊભો છે આમ કહેવાય. તડકા નહીં, તડકો લાઈટ ના. અને મેં કીધું એમ કે કિશનભાઈ આવેલો, કિશનભાઈ આગળ જાય એ બાજુ. અમે જે હાડ જ છે મારો.
Later that same evening.
વિશાલ,
ચા કોની છે?
હે કે કહેવા માંગો તમે? કિશન, કે કહેવા માંગે છે? જય જય ચાલુ કરે હશે ડેડ. અને બીજા ત્રીજા માણસ અંદર થયા છે હમણાં. આ ઘર એનું જ છે, બરાબર. આખી બપોર મેં બે લઈ કશો બ્લોગ કર્યો નહીં, તો કઈ નહીં. હવે કઈ જવાનું આપણે?
શું
કઈ કઈ લેવાનું ચાલો કોણ સામાન તો લઈએ ને ભૂખ લાગે કે નાસ્તો પાણી કરવો પડશે. એટલે ભાઈ પેલો ભલ ભાઈ
કઈ
અને આ રીતે પેલો મેમો પેલો હેલ્મેટ વાળું
કઈ મેમો? હેલ્મેટ વાળો તો અહીંયા નહીં આવ્યો.
તુને તુને કે મારે એવું કે
મારે નતો ઓલા ઈ મેમો આવવાનો છે એવું કેતો હતો.
ત્યાં આવશે ને ગમે ત્યારે.
હા.
એટલે તમે લોકો બી એક્ટિવા ફોન હતો જો, કેમ કે એક્ટિવામાં નંબર પ્લેટ છે ને આગળ જ આવે તો કમ્પ્લીટ સ્કેન થઈ જાય. બાઇકમાં કેવું છે, આ નંબર પ્લેટ હોય ને અંદર નહીં જાય, એટલે બહુ સ્કેન ના થાય. એક્ટિવા એક્ટિવા છે જુપિટર છે ગાડીમાં એમ ડાયરેક્ટલી સ્કેન થઈ જાય કેમેરામાં. ભાઈ સાહેબ જાઓ છો ચોકી પર ચેકિંગ થાય હેલ્મેટનું, એટલે આખું એમ ફરીને નંબર ચોકી એમ ફરીને આવ્યો. હવે હવે વાંધો નહીં, એમ શોર્ટકટમાં લેજો એટલે વાંધો નહીં. અને મને લાગતું હતું કે આજે ચેકિંગ હશે પણ તો બી નીકળું, પણ આપણે પકડાયા ના, બહુ જ આવે ને બધા હેલ્મેટ પહેરી નીકળે સેફટી હટે અને આપણે એમ જ કેમ કે ઇન્ડિયન. ભાઈ અત્યારે વાગ્યા છે સાત ને ઓલમોસ્ટ અંધારું થઈ ગયું છે, પણ તમે જઈએ ઉપર ધાબા પર અને મસ્ત થોડો પવન બેસે અને ઉપર ચાર્જર બધું મૂકી દઉં. હા તો કઈ ધાબા પર શાંતિ બે, કેમ કે ભાઈ સાહેબ હું ગરમી લાગે છે યાર, આખો નવાઈ ગયો મેં નીચે બેઠો તો બી. તો કઈ ઉપર થોડોક હોપફુલી થોડોક ઠંડક રહેશે અને પછી ચાર્જિંગ નહીં ફોનમાં તો બહુ ટાઈમ સુધી બેસે બી નહીં, પણ કંઈ નહીં, જેટલો ટાઈમ મોટી બેહાય એટલું બેસીશું. ચાલ કંઈ નહીં, બહુ બહુ વધારે નહીં પણ થોડી ઘણી ઠંડક તો છે જ. ઇન્સ્ટાગ્રામ બી એવી વસ્તુ થઈ ગઈ ને કે જાણે ખાલી કશું ખાલી એક ચેક કરવાનું કશું ખોલે તો એ અને એમાં જો રીલ રીલ પર ક્લિક થઈ ગયું તો રીલ જોયા કરો જોયા કરો, એમાં હું ટાઈમ તને ખબર ના પડે. હવે મેં ઉપર બેઠો ખાલી ખબર કે ચેક કરવા ખાલી ઇન્સ્ટાગ્રામ ખોલ્યું અને એમાં ભૂલથી ઇન્સ્ટાગ્રામની પર ક્લિક થઈ ગયું ને રીલ સોરી રીલ્સની ઉપર ક્લિક થઈ ગયું, તો રીલ્સ જોયા કરો રીલ્સ જોયા કરો. તો એમ અમુક ઇન્સ્ટાગ્રામ સારી વસ્તુ છે, ખરાબ વસ્તુ છે, તમારા પર ડિપેન્ડ છે કેવી રીતે તમે યુઝ કરો. તો કંઈ નહીં યાર. અને હા, તમારે કંઈ બી ઇવેન્ટની કંઈ જરૂર હોય, ડેકોરેશન, બર્થડે, શ્રીમંત વિવંત, પાયરોગન્સ, પછી સ્ટેન્ડી વેન્ડી કશી બી જરૂર હોય અને ભરૂચમાં ભરૂચમાં દહેજ, અંકલેશ્વર કશે બી તમને જરૂર હોય તો અહીંયા ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શનમાં લિંક બી આપી છે ઇન્સ્ટાગ્રામની અને વોટ્સએપ નંબર બી આપ્યો છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, કોલ તમે ગમે તે કરો, તમને જવાબ મળશે. તો વાંધો નહીં. હવે લાઈક સાડા સાત વાગી ગયા તો તમને લાગે તો કંઈ નહીં, હમણાં નભગને ફોન કર્યો પણ એ ઘરે નહીં, બાકી ટાઈમ પછી જતે. રવિવાર છે ને એમ આળસ જેવું લાગે ને, એમ આરામ કર્યા કરે ઉઠ્યા કરે. અને વિચારું છું કે એમાં છે ને વાળ કટિંગને એવું દાઢીને એવું સેટ કરે એવું, કેમ કે આજે રવિવાર છે, સોમવારે લગ્ન છે, પ્લસ કે એક મારો ખાસ માણસ આવે છે, તો વિડીયો જોતો હોય એ માણસ બહુ દૂરથી આવે છે, તો welcome. તો કંઈ નહીં, એ તો આ કહું ને વિડીયોમાં કાલે તમને ડાયરેક્ટ તમને દેખાય તમને વિડીયોમાં. તો હા, એવું કહેતા કે વાળ કપાઈ લઉં. એમાં કાલે સોમવાર છે, લગ્ન બી છે અને પછી હવે લગ્ન બધા ચાલુ જ છે. હવે આવતા શનિ રવિ સોમ લગ્ન, ઘરના લગ્ન છે, મારા કાકા છોકરાના લગ્ન છે એ છે. અને પ્લસ બધું આવું ચાલ્યા કરતો આમ સારું બધું ખાવું છે ને તો જઈ આવું. જો પહેલાં ફોન કરું દુકાનવાળાને, ભાઈબંધ છે બી આપણો, તો ભીડ નહીં હટે જો, બાકી પછી ભીડમાં તારી જવાનો કંટાળો આવે, કેમ કે ત્યાં બેસીને કલાક કલાક બે કલાક બેસવાનું કંટાળો આવે. એટલે જો પૂછી જવું, ફ્રી હશે તો જઉં, બાકી નહીં જવું.
તો વાગ્યા છે હમણાં સાડા આઠ પોણા જેવો થયો હશે અને ખાઈ બનાવવા જોજો વાઘ કપાવા ફોન કર્યો, મને એવું કીધું કે કલાક લઈને આવે, કલાક પછી ભીડ ઓછી થઈ જાય, તો હું તારું ખાઈ લઉં અને પછી જઉં. તો જે વાઘ કપાવાનું.
તો ભાઈ વાળ બાળ કપાઈને આવી ગયો છું. હવે ખબર કેમેરામાં કેટલું ખબર પડશે ખબર નહીં, પણ વાળ કપાઈને આવી ગયો છું. મસ્ત વાળ કપાવ્યા અને મસ્ત એક તેલ માલિશ કરાવી, ફૂલ બોડી મસાજ કરાવી, પછી મસ્ત રિલેક્સ થઈ ગયું છે કે હવે ઘર જશે ને આમ આરામથી મસ્ત સુઈ જ જવું ખાટલા પર, પણ નાવું જ પડશે ઓબ્વિયસલી. તો નાવ હવે કંઈ નહીં, અને ઊભા ભાઈ એક ગાડી ઊભી રાખું પછી વાત કરું. તો બસ યાર, આજના વિડીયોમાં આટલું કાફી હશે. જો તમને કંઈ સારું લાગ્યું હોય તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. બસ મળીએ એક નવી સવાલ સાથે, નવા એક વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.